સુરતના ડુમસમાં વર્ષ 1948થી વર્ષ 1949માં મહેસૂલી રેકોર્ડ પર જે સરકારી જમીન અંદાજે 2.17 લાખ ચોરસ મીટરમાં પથરાયેલી હતી અને જે જમીનનો હાલ બજાર ભાવ અંદાજે 2000 કરોડ ગણવામાં આવી રહ્યો છે, તે જમીનમાં હવે એક ગણોતિયાનું નામનું ઉમેરો થઈ ગયો છે. આ ગણોતિયાના નામનો ઉમેરો કરવા બાબતે સુરતના પૂર્વ કલેક્ટર પર ઘણા આરોપો લાગી રહ્યા છે. શું છે સમગ્ર ઘટના, કોણ છે આ કલેક્ટર અને કોણ છે આ ગણોતિયો, તે વિશે આજે આ વિડીયોમાં વિગતે વાત કરવી છે. નમસ્કાર, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. ડુમસમાં જે જમીન 2.17 લાખ ચોરસ મીટરમાં પથરાયેલી છે, જેનો હાલ અંદાજે બજાર ભાવ 2000 કરોડ છે, આ જમીનને લઈને 22 લોકો તેઓ દાવો કરી રહ્યા હતા કે અમે આ જમીનના ગણોતિયા છીએ. આ બાબતને લઈને 2015માં ias રાજેન્દ્ર કુમાર દ્વારા સુઓ મોટો લઈ અને એક રિપોર્ટ ફાઇલ કરવામાં આવ્યો હતો, જેમાં તેમણે જણાવ્યું હતું કે આ જમીન સરકારી છે. તમને એ પણ જણાવી દઈએ કે વર્ષ 2015-16માં રાજેન્દ્ર કુમારને પીએમ ઓફિસમાં ડિરેક્ટર તરીકે પણ નિયુક્ત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ દિવસ આવે છે 31 જાન્યુઆરી 2024, જે દિવસે સુરતના કલેક્ટર ias aayush ઓકની બદલી થવાની હોય છે અને તેના એક દિવસ પહેલાં જ aayush ઓક મહેસૂલી રેકોર્ડ નોંધ નંબર 582માં એક ગણોતિયાનું નામ ઉમેરવાની મંજૂરી આપે છે. આ ગણોતિયાનું નામ છે કૃષ્ણમુખલાલ ભગવાનદાસ. કાનૂન પ્રમાણે કોઈ પણ સરકારી પડતર જમીનમાં ગણોતિયાનું નામ ઉમેરી શકાય નહીં અને આ રીતે aayush ઓક એક 2.17 લાખ ચોરસ મીટરમાં પથરાયેલી જમીન, જેની હાલ બજાર ભાવ કિંમત 2000 કરોડ માનવામાં આવી રહી છે, તેને લઈ અને કૌભાંડ આચરે છે. અને આ કૌભાંડને પગલે ગુજરાત સરકાર તરત એક્શનમાં આવે છે અને ias aayush ઓકને સસ્પેન્ડ કરે છે. આ જ ઘટનાને લઈને દરેક અપડેટ જાણવા માટે મીડિયા રેવોલ્યુશનને હાલ જ સબસ્ક્રાઈબ કરો. જો તમારા વિસ્તારમાં આવા કૌભાંડ થતા હોય અથવા તમે આવા કોઈ કૌભાંડથી અવગત હોવ તો અમારો સંપર્ક કરો. અમે આ કૌભાંડને ઉજાગર કરીશું, કરીશું અને કરીશું અને આ કૌભાંડને ગુજરાત સરકાર સુધી પહોંચાડીશું. આ જ પ્રકારની સ્ટોરીઝ જોવા માટે મીડિયા રેવોલ્યુશનને હાલ જ સબસ્ક્રાઈબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં બસ આટલું જ. ત્યાં સુધી મને અને મારા સાથી જયદેવને રજા આપશો. નમસ્કાર.